વિસાવદરની પેટા ચૂંટણીમાં વિજય મેળવ્યા બાદ આપના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા SURAT આવતા કાર્યકર્તાઓ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. SURAT આવેલા ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પાટીલને મોરે મોરાની ઇટાલિયાની ચેલેન્જ આપી હતી.
વિસાવદર બેઠક પરથી વિજય બનેલા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનું SURAT માં જોરદાર સ્વાગત કરવામાં આવ્યું. ગોપાલ ઇટાલિયાએ ભાજપના સત્તાધીશોને ટક્કર આપતા કહ્યું, હવે એક પણ ધારાસભ્ય તોડીને ચૂંટણી જીતો. ગોપાલ ઇટાલિયા તૂટશે નહીં પણ ભાજપનો ઘમંડ તોડશે. ઇટાલિયાએ કહ્યું, ગાંધી સરકારના ગાંધી સરદારના GUJRAT માં બુટલેગરનું રાજ ન ચાલે. આમ આદમી પાર્ટી જનતાનું શાસન સ્થાપિત કરશે. આ જીત ફક્ત મારી નહીં પણ GUJRAT ના લોકોની જીત છે. ચંદ્ર મંગળ પર જઈ શકાય પણ SURAT માં પૂરનું પાણી ઓછું કરવાની વ્યવસ્થા નથી. આ ભાજપ સર્જિત પૂર છે. ઇટાલિયાએ જણાવ્યું કે બે હજાર બાવીસમાં નિરાશા છવાઈ પણ હવે લોકો જાગી ગયા છે. વિસાવદરે ચમત્કાર કરી બતાવ્યો. SURAT માં ઉપસ્થિત આપના નેતાઓએ પણ પાર્ટીના વિસ્તરણની યોજનાઓ જાહેર કરી.
સી આર પાટીલે GUJRAT આખામાં ઉપાડો લીધો કે ધારું એને તોડું, ધારું એને પક્ષ પલટો કરાવું, ધારું એને જેલમાં પૂરું. દોસ્તો દોસ્તો સી આર પાટીલે ઉપાડો લીધો, અહીંથી ધારાસભ્ય તોડું, અહીંથી તોડું, ત્યાંથી તોડું, ઓલાને લઈ લઉં, આને લઈ લઉં, આને લઈ લઉં. ગોપાલ ઇટાલિયા SURAT ની બજારમાં ઉભો રહીને ચેલેન્જ મારે છે કે સી આર પાટીલમાં સી આર પાટીલમાં દમ હોય તો હવે પછી GUJRAT નો એક કઈ ધારાસભ્ય તોડીને ખાલી ચૂંટણી કરી બતાવે, હું જોઉં છું કોણ છે. હવે પક્ષ પલટો કરાવે અને ચૂંટણી લાવે, પેટા ચૂંટણી GUJRAT ની ગમે એ સીટ ઉપર, સી આર પાટીલ સામે મોરે મોરો ન મારી દો.